નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની નહીં પણ વેચીને નીકળી જવાની સલાહ આપી છે, કેમ કે એક વર્ષ સુધી આ શેરમાં ભાવ વધશે નહીં એવું બ્રોકરેજ જણાવી રહ્યા છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ટાટા ગ્રુપની તાજેતરની લિસ્ટેડ કંપની ટાટા ટેકનોલોજીસના શેરો ફોકસમાં છે. લગભગ 2 દાયકા પછી ટાટા ગ્રુપની એક કંપનીનો આઈપીઓ લોન્ચ કર્યો હતો, પરંતુ હવે આ સ્ટોક પર સેલ રેટિંગ આવી ગયું છે. ગ્લોબલ બ્રોકરેજ ફર્મ ગોલ્ડમેન સેક્સ પણ બ્રોકરેજ ફર્મ્સની યાદીમાં જોડાય છે, જેણે આ સ્ટોક પર વેચવાનો અભિપ્રાય આપ્યો છે. આ શેર દીઠ 900 રૂપિયાના લક્ષ્યાંક કરવામાં આવ્યો છે નક્કી, એટલે કે ટાટા ટેકનોલોજીસના શેરમાં સેલિંગ કરવાની જણાવાય છે બ્રોકરેજ હાઉસ. ટાટા ગ્રુપની આ company engineering, R&D and project life સાયકલની સાથે IT ઉત્પાદનો અને સેવાઓ પ્રદાન કરે છે. મુખ્યત્વે આ કંપની ઓટો, એરોસ્પેસ અને ઔદ્યોગિક ઉત્પાદનો માટે કામ કરે છે. ગોલ્ડમેન સેક્સે આ સ્ટોક અંગે જારી કરેલા અહેવાલમાં જણાવ્યું કે ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ આગામી 3 વર્ષ માટે R&D બજેટમાં 5%ના સીએજીઆર દરે વધારો કરી રહી છે. આ સેગમેન્ટમાં ટાટા ટેકનોલોજીસનું પ્રદર્શન મૂળ મેટ્રિક મુજબ નબળું છે. તેનાથી વિપરીત કોમ્પ્યુટર એડેડ સોફ્ટવેર એન્જિનિયરિંગ સેગમેન્ટમાં બજેટમાં 20% અને સીએજીઆરના દરે વધારો જોવા મળી રહ્યો છે. બ્રોકરેજ ફર્મે એમ પણ જણાવ્યું હતું કે કંપનીના કુલ વેચાણમાંથી લગભગ 30% ટાટા મોટર્સ અને જેગુઆર લેન્ડ રોવર તરફથી આવે છે. આવી સ્થિતિમાં કંપની માટે લશ્કરી ઓટોમેકર ગ્રાહક અત્યાર સુધીમાં વિસ્તરણ કરવું પડકારજનક રહેશે. આ રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું કે વિનફાસ્ટ વર્તમાન એન્જિનિયરિંગ આવક 22%થી ઘટી 13% થઈ ગઈ છે. પછી શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો ગુરુવારે ટાટા ટેકનોલોજીસના શેર 2%ના ઘટાડા સાથે શેર દીઠ 1010 રૂપિયા પર ટ્રેડિંગ કરતા જોવા મળ્યા. શેર દીઠ 1400ની ટોચ પરથી શેર લગભગ 30% તૂટ્યો છે. તેનો આઈપીઓની કિંમત 500 રૂપિયા નક્કી કરવામાં આવી હતી, પરંતુ સ્ટોક મોટા પ્રીમિયમ સાથે લિસ્ટ થયો હતો. જોકે હવે ઉપરના સ્તરેથી શેરમાં દબાણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા ટેકનોલોજીસના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની નહીં પણ વેચવાની સલાહ આપી રહ્યા છે. એક વર્ષ સુધી આ શેરમાં આવું જ આપણને જોવા મળી શકે છે, કેમ કે આ એક વર્ષ સુધી આ શેરમાં આપણને ઘટાડો થતો જોવા મળી રહ્યો છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.